તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા બધા? જય માતાજી. આપણે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈને વ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારે જવાનું છે હવે સમય ત્યાં, કેમ કે મહિને મહિને અમારે મળતું હોય તો હમણાં કીધું આમ ફ્રી નહોતા રહેતા, એટલા માટે ગયો નહોતો. અને હવે આજ પાછો ફ્રી થઈ ગયો છું, એટલે આજ માટે જવાનું છે અમારે સમય છે. અને બધું ઘઉં ચોખા ને એવું બધું મળે છે અમારે ત્યાં સમય કે તમારે શું કંઈ કમેન્ટ જરૂરથી કરી દેજો. અને જવાનું છે ત્યાં. મારા મમ્મીએ બધું ઠેલી વેલી બધું તૈયાર કરી દીધું છે, તો આપણે જવાનું છે સમજ. અરે આપણે ઠેલીને આને અંદર લાવવાનું છે ઘઉં ને ચોખા ને એવું. હવે જઈ સમજીએ અને ના જઈને મળીએ.
A few moments later.
Family આપણે આવી ગયા છે સમય ઘરે અને ના થોડીક વાર લાગી હતી, કેમ કે લાઈન હોય ઘણા આવેલા હોય લેવા, એ લાઈનમાં હવે બધે ઊભું રહેવું પડે. એ વાર આવી ગયા ને આપણે તરત વી આવે છે ઘરે. અહીં મૂકી દીધું બસ. એક વસ્તુ આપણે લેવા છે, આ છે બત્તીનું પાણી. એમના ઓલી મોટી બત્તી આવે એમાં બધે પૂરવાનું હોય ને ડટો બટો કોરો થઈ જાય. એમાં પપ્પાએ મારી સાથે મગાવી હતી, તે આપણે અત્યારે આ લેતા આવ્યા છીએ અને બત્તીમાં પૂરવાના છે હવે. તો ફેમિલી હવે જવાનું છે અમારે અમારે વાડીએ. કીધું ઘણા કમેન્ટ કરતા તમારું ઘર બતાવો. આજે આપણે ઘર બતાવવાના છીએ. અમારે જે ઓલી વાડીએ આવેલું છે અમારું ઘર એક નવું નવું બનાવેલું જ છે. અમે પણ ના રહેતા ને અમે રહીએ આ ઘેરે, એટલે આ જવાનું છે એ ઘેરે. મારે મારા પપ્પાને જવાનું છે. હા તે હાલો નવરત થઈ ગયો. અમે બાપ દીકરો જવાનું છે અમારે વાડીએ અને ના અમારા ઘર ને બધું હું તમને હવે બતાવવાનું છું. બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જાય વાડીએ. તો ફેમિલી આવી ગયા છે અમારા ઘરે અને અહીં તમારે હું મારા આખું ઘર બતાવું છું. હવે આ છે કે આ મેન રસ્તો અહીં આવવાનું જવાનું હોય, આ બાજુ અમારા ખેતરે બધે જવાનું હોય. ને આ જો આ અમારું ઘર છે, અમારા દાદાને એનું ઘર છે, આખું આમ એક જ છે ને આ રોડ ડેલો. ને ફેમિલી અમારા અહીં બધા અમારે કાકા દાદાના ભાઈઓ ને અમારા દાદા મારા કાકાના ભાઈઓ ને બધા અહીંયા જ રહે છે. અમે એક ના દૂર રહીએ છીએ. હવે એટલે પહેલેથી શરૂ થાય તે ઠેઠ પલંગ સુધીના બધા મકાન અમારા આખી આમ વાડી છે. અમે કાકા દાદાના ભાઈઓ બધા અહીંયા રહીએ છીએ. તો હવે તમને અંદર જઈને બતાવું કેવું અમારું ઘર છે. અમારા ઘરે જો બધા અહીંયા કામકાજમાં શરૂ છે બધા. એ શું કરે? હા ભત્રીજો છે. અમે એ તો રમે છે. હું રાજુભાઈ?
હવે બાવળી ને કપાસ આવી હેઠા તો સારા કરવા પડશે ને હવે.
હા હો
તો વરસાદનો ટાણો આવી ગયો, શેડા ને એવું રિપેર કરી નાખ્યું.
એવું હે, કામ લાગી ગયા એમ ને?
હવે કામે લાગી ગયું.
હું વિનુ પટેલ.
ભાઈ લઈ રાજુને ગાડી હારી કરવી હતી.
હા બધું કામકાજ ચાલે છે.
હા,
બાબુ જો પણ સોખા હારા કરે એવું લાગે.
બાબુ આ સવારના હુતા પાય
કેમ
મજા બગડી ગઈ.
હું શું બોલ
થોડીક લાપસી ને દાળ ખાધું તે પેટમાં જરૂર નહીં.
એવું છે બધું?
હમ.
તડકા પડે કે એટલે ઘણા બધા માંદા પડે છે. એવું થાય ને, ગરમી જ બહુ પડે.
ગરમી જ બહુ પડે છે. ગરમી બહુ પડે ભાઈ, ગરમી બહુ છે.
હા ભાભી જો પણ ખાટલે સુઈ ગયા. તો ફેમિલી હવે તમને મારું ઘર બતાવવાનું છું અને અમારું ઘર છે જે મોટું, અહીં જરા આખું આખું ઘર જ છે. હા જરા અહીંયા છે એ અમારું ઘર છે. આ મેન ડેલો હોય, પછી અહીંયા અમારા દાદાનું ઘર છે. ત્યાં બે કો ડેલા છે, એક આ બાજુ છે અને એક આ બાજુ છે. અહીં બે મકાન છે, બહુ ને નળિયાવાળા ને એવું છે. પહેલેથી આમ ના રહે એટલા માટે ના અમે નથી રહેતા ને આખું અમારું મકાન જ છે. જરા એક રૂમ અહીંયા છે, બે કબાટ છે, પણ એક ઘર છે. અંદર તમે કાંઈ લાઇટ બાઇટ યુઝ નથી નથી અહીંયા નથી રહેતા એટલે યુઝ બુઝ નથી કરતા, અંધારું ને એવું હોય. લાઇટ ન હોય, અમે રહેતા નથી કે એટલા માટે. આ બધા સામાન પીડ્યો છે, અહીં પાણી આવ્યું ને એવું બધું છે. મેં યુઝ ન કરીએ એટલા માટે અમારા દાદાની બધી વસ્તુ મૂકી રાખે, બે જગ્યા વપરાય તો સારી રે એવું હોય અમારે. અહીંયા એટલો બધો સામાન પીડ્યો, અહીંયા લાકડાનું ડિઝાઇનવાળા બારણા ને એવું બધું નાખેલું હોય, ઉપર નળિયા ને એવું છે. અહીંયા બધા વસ્તુ પીડ્યું છે, બે કબાટ ને એવું છે. એવું બધું તો અમારા ઘર જ છે. ને આમ ઘણા સમય થઈ ગયા તાના અમારા ઘર મકાન બનાવી નાખેલા છે, પણ અમે આમ નાના હતા તાના અમે એના જમીન રાખી છે અને નાત રહી છે, એટલા માટે અમે અહીં નથી રહેતા. ઘર બર બધું છે. જો આ કોબી કરી નાખેલું ને પ્લાસ્ટર એ કરી નાખેલું છે. આ ખોલે છે પણ ખુલતું નથી, અંબાતું નહીં કે એટલા માટે. એટલે એક ટાયર ને લાદી બાકી છે, એ પછી ટૂંક સમયમાં થઈ જાય છે, અહીંયા રહેવાના આવવાના થાય ત્યારે. બાકી જ્યાં સામાન પીડો, પછી અહીંયા અમે છે ને આ બધા માલ ને એવું બાંધેલું હોય, એમ કે અમે તો કાંઈ વાપરતા નહીં એટલા માટે અમારા દાદા આ બધી જગ્યા વાપરે, અમે આવશું તે પછી અમે વાપરશું. એટલે એટલું આ બધું ફોલિયો આવી જાય છે અહીંયા સુધીનું, પણ સુધીનું. અહીંયા એક વંડી આવી જાય, આ બધું આમાં તો આવી જાય છે. આમાં એક જમીન છે, આ જમીન બધી વાળી છે કે આ બાજુ તો આવેલી છે. અમારે ના ખાલી એક અમે રહી એ એક જ વાડી છે, બીજી બધી આ બાજુ તો આવેલી છે. હવે બધો માલા પાવ મળ્યા
તો ભાઈ સવારે એક વાર ભેંસ દોવું ને ઉઠી કરું
એવું થાય એટલે જો કે
એવું છું. હા, હરખાઈ નહીં તો ન થાય એમ.
હમ આ જો માલ બાંધો બધા સપર કરી નાખેલા છે.
એક એમ
હવે ગરમી પડે એટલે કરવું તો પડે. એમ ફેમને થોડો ઘણો બગીચો પણ છે, જે અહીંયા અમારે થોડા ઘણા આમ ખારા પટ હોય એટલે થોડું ઘણું બગીચા જેવું ઝાડવા થી જ. જરા અહીં દાડમડી આ કઈ ઝાડવું છે એ કમેન્ટ જરીક કરી દેજો જરૂર. અહીં આ મીઠો લીમડો કહેવાય આને, આ મોટું ઝાડવું છે, એ ઝાડવાને કમેન્ટ કરી દેજો. અને શીકુડી ને અહીંયા જમરૂખડી એટલું અહીંયા તો બગીચામાં એટલું થાય, બીજું તો મીઠો તળ હોય તો ઘણું બધું થઈ જાય, પણ લાડ ન થાય.
આમ જો જાંબુ
અહીં તો મસ્તીનો એક જાંબુડો પણ છે, જાંબુડા જેવા તેવા આવી ગયા છે અત્યારે તો, હજી પાકવાના વાર છે થોડી ઘણી.
કા થઈ ગયા,
બે હામો પડે કે એટલે હરખું આમ દેખાતું નથી.
કા તો કેટલા ગયા
તો ફેમિલી આ રહ્યું અમારું આખું ઘર, એટલે બે મકાન બાજુમાં છે. આમ એક જ ફળિયું લાગે ને બધું એક જ છે ને આખું મકાન એક જ છે. બાકી બધા નળિયા જેવા છે, કઈ સ્લોપ જેવા તો નથી. ઘણા વર્ષો થઈ ગયા તારના મકાન બનાવેલા છે, મને નહીં સાંભળતું. ઘણા તેર ચૌદ વર્ષ થઈ ગયા તાના અમે હે કે ના જમીન રાખી અને ના જ રહી છે, તને આમ બહુ રહેવાનું હોય, આમ લગ્ન પ્રસંગ હોય ત્યાં પાછા અમારે અહીંયા આવી જવાનું.
તમારે વાસાળા ના તો કેટલા વર્ષ આવ્યો? પાંચ ત્રીસ પાંત્રીસ વર્ષ આવ્યો.
હા, ત્રીસ પાંત્રીસ વર્ષથી રહી.
હમ થોડું ના
હમ એટલા માટે કે ના વધારે ગમે, નાનપણથી આમ ના જ રહી.
હમથી ભાઈ વાપરવાની.
હા, જીગાના હામટી થોડી જીગા આમ ટૂંકી લાગતી છે તમને, અને એટલે બધી એટલી જ જીગા છે.
હમ અહીંયા તમને ટૂંકો લાગે.
કોઈ છે, કુંડી છે, અહીં પાણી બહુ સમસ્યા ન. આ બાજુ જોવા એટલે બધે જમરૂખડી છે. એટલે અમારે એક વાડી છે, પણ હે ને ના બદામડી છે ને નારિયેળી છે ને લીમડો એવું. હા, તો અમારું મેન ઘર ને જે ના રૂકે ને અમે આમ નાનપણથી રહી એટલે ના જ મન લાગે. અહીંયા નથી રહેતા, અહીં રહેવા આવશું ને અહીં બ્લોક આવશે, નતર ના રહે તો આપણે નાલા બ્લોક આવી જાય એવું એમ. તો ફેમિલી આખું ઘર તો તમને બતાવી દીધું ને, હવે બતાવો અમારું ખેતર. અમે જે ખેતર આ બાજુ આવેલું છે ને બીજા બધા થોડુંક આમાં બધા આ બાજુ જ છે, પણ આમાં આગા આગા જ રહી. તો અત્યારે ખેતરમાં પપ્પા ના છે ને હવે ગયા છે અને હું ના જાઉં છું એટલે નાજીને દરિયાના કાંઠના મસ્ત છે. હવે નાજીને તમને અમારે ખેતરે વાડી બતાવી દઉં. હવે ના જઈ ના જઈને મળીએ. તો ફેમિલી આવી ગયા છે અમારા ખેતરે અને અહીંયા મારા દાદાની બધા કામ કરે છે. ઠેર બધું ખૂટા નાખતા હા દાદા?
હા, ખોટા નાખી ભેવાની.
હમ ખૂટા નાખવા પડે ને હવે સમા આવી ગયો.
હા, તો સામો હવાની છે.
હા
ખોટા તો નાખવા પડે ને ભાઈ.
હા,
એમ તો કહું.
પણેલે માંડી એટલે બધું ખૂટા નાખી દીધા છે.
એ આવે પછી થોડા નાખાય.
નહીં ત્યાં નો ને તે નીવડા ન હોય ને.
એમ તો કહું, અત્યારે નાખવા પડે ભાઈ.
હમ એવું થાય સોમાં આવી જાય કે પછી કોઈ નેવરું ન ખેતરમાં વધી જાય કામ, એટલા માટે અત્યારે બધું કરવું પડે કામ, ખોટા ને બૂટા બધું હોય એ કરવું પડે.
એટલે કામ વધી જાય, પછી વાવણી થઈ જાય, પછી કપાસ આપવાનો હોય, એ ખોટાનો મેળ ન આવે.
હમ હા ભાઈ, ખોટા મેળ નો આવે. તો સાહેબ બધું પાડી દીધેલું. આમ દાદા ભાઈ બધા ખેતરના કામ પૂરા થઈ જાય, વરસાદની વાટે છે, વરસાદ આવી જાય એટલે કોપાને એવું બધું સોંપાઈ દે. ને હવે ફેમિલી આપણે જઈએ છીએ અમારા ખેતરે. અમારું ખેતર અહીંયા છે, જે હતું એ મારા દાદાનું હતું ને હવે છે એ અમારું ખેતર આવવાનું છે. અને અમારા પપ્પા ઓલરેડી પૂગી ગયેલા છે. હવે આપણે જઈએ આપણા ખેતર. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે અમારા ખેતર. અને અહીંયા જુઓ મસ્ત મજાની ઝૂંપડી બનાવી નાખેલી છે. માલની બીક વધારે રહી કે એટલા માટે ના હોવી પડે ને હસવી પડે, એટલા માટે ઝૂંપડીની હોય ને કાંઈ તરકામ કામ કરતા હોય તો સાંઈ બેહવાય થાય, એટલે ઝૂંપડી બનાવેલી છે. અહીંયા જરા આપણું ખેતર જરા ઠેર સુધી પણેલી માંડીને તે પણ સુધી. અહીંયા મારા પપ્પા કંઈક કરે છે અત્યારે. આજે આ તમારું ખેત. બીજી બધી વાડી અહીંયા જ આવેલી છે. પછી આપણે નેક્સ્ટ બ્લોગમાં બીજી વાડીને એવું બતાવશું. જો હવે આલી આ જમીન હાવ પીળા રે પછી જો આવી આટલી જમીન છે. કેમ કે અહીંયા હાવ દરિયાનો કાંઠો હાવ ઓડો જ પડશે. અમારા ખેતરના હેઠળ દરિયો તો લાગી ગયેલો છે, એટલા માટે અહીંયા જમીન એ આવી છે. ને અમારે જે ઘરે બતાવી હતી એ થોડી બ્લેક છે. હવે આમાં તમને દેખાતો છે જેવો તેવો દરિયો. ઓલા હેઠે જઈને તમને દરિયો પણ બતાવું, જે અમારા હાવ બાજુમાં જ છે આવેલું. એમાં પપ્પા શું કરો પપ્પા?
એમાં પૂરું ભાઈ, ખાઈ પૂરું છે, જેમાં પૂરું શું
ઠીક ખાઈ પડી ગઈ એમ?
પૂરું જ પડે ને, આમાં થોડું હાથી હાલે કાંઈ.
હા હા,
ભાઈ.
જો અહીંયા ખાઈ પડી ગયેલી રહી કે આ ઠેઠ સુધી, એટલે એ બહુ નડે. તેમાં પપ્પા જો ઠેઠ બોલતા આવ્યા, એટલે પલ્લે તો અહીંયા સુધી બુરી દીધી, એ પણ સુધીની છે. હું અમ્મી બાપ દીકરો આવ્યા હતા એટલે મારા પપ્પા અહીંયા બાર વાર વી આવે છે ને આ ખાઈ બુરે છે, ઓલા સુધી બુરવી પડશે. આમ ચોમાસામાં કેર આવે એટલે પછી રહી જાય હંમેશા માટે, એટલે અત્યારે સારું કરી નાખીએ તો પછી નડે નહીં એવું હોય એમ. તો ફેમિલી આપણે આવી ગયા છે અમારા ખેતરના હેઠે, દરિયો ને બધું સ્પષ્ટ દેખાશે, કેમ કે અમારે ખેતર વાત આડું છે ને બાકી બધો દરિયો આવે. આ રહ્યો આપણો દરિયો, જોવો. હમ આ રોકી દરિયો જ છે આખો. હા, એક ખેતર વટો એટલે બાજુમાં દરિયો આવી જાય, એક ખેતર આડું છે વીસમાં. ને અહીંયા અમારે આ ખેતર છે ને ફેમિલી જો અહીં તો દરિયો હાવ ઓરો જ છે. એક ખેતર વટો એટલે ડાયરેક્ટ દરિયો, ખેતર વટો એટલે મારું ખેતર. એ ખેતરમાં કામ કરતા હોય ને બધા ગરમી સિવાય તો આપણે નાવા જવું ન પડે આખું, એટલે દરિયામાં વીયું જાવ ને એને વીયો તરત તડકો બડકો લાગી ગયો ને તો. રત્નેશ્વર મહાદેવનો આપણે બ્લોગ આવી ગયો છે, જે દરિયાના કાંઠે છે, તો એ આખો બ્લોગ છે, તો ન જોઈએ તો જોઈ આવજો, આપણી ચેનલમાં આવી ગયેલો છે. તો ફેમિલી આ તો અમારું ખેતર, અને આ ખેતર તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવી દે. જાય છે હવે ઘરે, કેમ કે ઘણો સમય થઈ ગયો અહીંયા કારના આવેલા હતા, તો હવે જાય ઘેરે. હવે ઘેરે પાછું કામ હોય, ઘેર જઈને હવે મળે. ફાઇનલી તો મિત્રો અમે આવી ગયા છે બાપ દીકરો ઘરે, કેમ કે એના વાડી હતા એવું મકાન એ ઘરે ડાયરેક્ટ આ ઘરે હવે આવી ગયા. આ ઘર આવું છે, તમે કમેન્ટ કરી દેજો તમને કઈ ઘર સારું લાગ્યું, એ આ ઘર કે એ ઘર, તો કમેન્ટ જરૂરથી કરી દેજો. આમ વાડી ખેતરે તમને બતાવી એક વાડી, તો એની કમેન્ટ કરી દેજો કેવી લાગી, કઈ આમ સારું લાગે, અહીંયા રહેવું કે ના રહેવું, તે બધું તમે કમેન્ટ કરી દેજો. આશા રાખો આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બે હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દેજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
બધાને જય માતાજી.